રાજકોટવાસીઓને અટલ સરોવરની ભેટ મેળવવા હજુ થોડી રાહ જોવી પડશે. અટલ સરોવરના લોકાર્પણ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે નિવેદન આપ્યું છે કે અટલ સરોવરની કામગીરી હજુ બાકી છે. અટલ સરોવરની 30 જૂન સુધી કામગીરી પૂર્ણ થશે. કામગીરી બાકી હોવાથી લોકાર્પણને હાલ મુલતવી રાખવામાં આવ્યું છે.
છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીનો કાર્યક્રમ એ એમ્સ હોસ્પિટલ માટે માનનીય પ્રધાનમંત્રીશ્રી આવી રહ્યા છે અને rajkot મહાનગરપાલિકાના અને જિલ્લા વહીવટી તંત્રના જે કોઈ પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણો છે એના માટે માનનીય પ્રધાનમંત્રીશ્રી આવી રહ્યા છે. અટલ સરોવરમાં હજી કામ પૂર્ણતાના આરે, હજી પૂર્ણ નથી થયું, પૂર્ણતાના આરે છે. 30 જૂન સુધીમાં પૂર્ણ થઈ જશે. જ્યારે દેશના પ્રધાનમંત્રીશ્રી આવતા હોય ત્યારે કોઈ પણ કાર્ય જ્યારે પૂર્ણ થઈ ગયું હોય ત્યારે જ હંમેશા લોકાર્પણ થઈ શકતું હોય છે. એટલા માટે અટલ સરોવરને હાલ પૂરતું અમે લોકોએ મુલતવી રાખ્યું છે. 30 જૂન પછી, એટલે કે નવી ચૂંટણીઓ પછી અમે પ્રધાનમંત્રીશ્રીને રિક્વેસ્ટ કરતું કે સાહેબ, આપ રાજકોટમાં અલગ અલગ કાર્યક્રમો માટે આવો ત્યારે અમારી પણ એવી લાગણી છે અને રાજકોટના લોકોની લાગણી કે આપ અટલ સરોવરનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવા આવો.